વાત કરીશું Rajkot શહેરના સર્કિટ હાઉસ ખાતે લીગલ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા વન નેશન વન ઇલેક્શન અંગે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ મિટિંગમાં સાંસદ પરસોત્તમ રૂપાલા તેમજ લીગલ રિસર્ચના કમલેશ જોશીપુરા સહિતના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે Parshottam Rupala one nation one election અંગે જણાવ્યું હતું કે કાયદાની જ્યારે અંદર બંધારણીય જોગવાઈ કરવામાં આવે છે તો તે માટે લોકસભાની અંદર બિલ રજૂ થયું છે અને joint parliamentary one nation one election અંગે અભિપ્રાય પણ લઈ રહ્યું છે. ત્યારે લીગલ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા મને અહીં બોલાવ્યો અને હું તેમનો આભારી છું. મિટિંગ દરમિયાન લિખિત પ્રેઝન્ટેશન સરકાર સુધી પહોંચાડવા માટે મને ફાઉન્ડેશન દ્વારા માધ્યમ બનાવવામાં આવ્યું છે. આ મુદ્દો એક સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સ્પર્શતો મુદ્દો છે. આ તકે પુરુષોત્તમ રૂપાલાએ છેલ્લા ઘણા સમયથી Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના જાટ પરિવારના યુવકના મોત અને અંગે હાલમાં પાટીદાર યુવકોને માર મારવા અંગેના નિવેદનો આપતા જણાવ્યું હતું કે અમારી પાર્ટીના બે મોટા આગેવાનોએ તે યુવકને મળવા અને સાંત્વના પાઠવવા તેમની પાસે ગયા હતા અને કાયદો કાયદાનું કામ કરે એવું મારું માનવું છે, તેમજ દરેકનું સામાજિક હિત જળવાઈ રહે અને તાલુકામાં ક્યાંય તણાવનો માહોલ ન બને, જ્યારે તણાવના માહોલ કોઈનો ઊભો ન થાય, અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પણ હું હાલ જ્યાં સમગ્ર બાબતે લોકસભામાં મુદ્દો ઉઠાવવાની વાતો સામે આવી રહી છે તો તે મુદ્દે લોકસભામાં પણ આવશે.
મિટિંગનું આયોજન છે ને, આની પાછળના કોણ કોણ આ મિટિંગમાં ભાગ લેવા છે?
રામ રામ. આ અંગે વિધિસર રીતે તો કમલેશભાઈને તમે આ પ્રશ્ન પૂછી લીધો હોત તો વધારે સારું હતું. મને કમલેશભાઈએ આમંત્રણ આપીને વન નેશન વન ઇલેક્શન એ કાયદાની અંદર બંધારણીય જોગવાઈ કરવા માટે લોકસભાની અંદર બિલ રજૂ થયું છે. એ બિલ રજૂ થયા પછી બિલને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સામે મૂકવામાં આવ્યું છે અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી અત્યારે એની ઉપર ચર્ચા અને અભિપ્રાયો મેળવી રહ્યું છે. જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાંથી એમના અભિપ્રાય સાથે બિલ ફરીથી લોકસભામાં આવશે અને પછી લોકસભા એને પસાર કરશે. આ એક સમગ્ર રાષ્ટ્રને સ્પર્શતો અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સ્પર્શતો પર પોતાના મંતવ્યો આપવા માટે અને એ મંતવ્યો સરકારમાં પહોંચાડવા માટે મને માધ્યમ બનાવીને આ બેઠકનું આયોજન કરેલ છે. એ બેઠકની અંદર બધા અધિવક્તાશ્રીઓ અને અન્ય તજજ્ઞો એ પોતાના અભિપ્રાયો રજૂ કરશે. એનું એક લેખિત પ્રેઝન્ટેશન બનાવીશું અને એ પ્રેઝન્ટેશન એ સરકારમાં અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં પહોંચાડવા માટેનો હું પ્રયાસ કરીશ. એનો સાક્ષી થવાનો મને પણ અવસર આપવા માટે હું કમલેશભાઈનો આભારી છું.